તો પાટણ જિલ્લાના સરસ્વતી અને ચાણસ્મા તાલુકામાં પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ વીજ લાઇન નાખવામાં આવતા ચોપન ગામોના ખેડૂતોની આજીવિકા છીનવાઈ જવા પામી છે, જેની સામે વળતરના નામે માત્ર સામાન્ય રકમ આપી ખેડૂતો પર અન્યાય કરવામાં આવ્યો છે. આ અંગે સ્થાનિક રાજકીય આગેવાનોએ પણ રજૂઆત કરી છે, પણ કોઈ નિરાકરણ ન આવતા ત્રણ તાલુકાના ખેડૂતો ભેગા થઈ આગળની રણનીતિ અને ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
એવો પ્રશ્ન છે કે બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદ સુધી પાવર ગ્રીડની સાતસો પાસઠ કેવીની લાઈન નીકળે છે, બરોબર છે? તો એમાં બે હજાર સત્તરમાં પાટણ જિલ્લામાં સાતસો ને ત્રીસ રૂપિયા સ્ક્વેર મીટરે ચૂકવાના છે. તો અત્યારમાં ગવર્મેન્ટ બે હજાર ચોવીસમાં એના જંત્રી પ્રમાણે આપવા માગે છે, તો એ જંત્રી પ્રમાણે સાવ નીચું વળતર થઈ જાય છે. તો અમારી માંગ એ છે કે જે બે હજાર સત્તરમાં સાતસો ત્રીસ ચૂકવાના હતા એનું કેલ્ક્યુલેશન કરી અને બે હજાર ચોવીસમાં વળતર થવું જોઈએ ડબલ, એ પ્રમાણે અમને મળવું જોઈએ, જે અમને સરકાર આપવા તૈયાર નથી, એટલે અમારો વિરોધ છે. એટલે આજે પાટણ જિલ્લાના બધા ગામના આગેવાનો બધા અહીંયા ભેગા થયા છીએ.
સરકાર એક બાજુ એમ કહે છે કે ભાઈ અમે જંત્રી ડબલ કરી છે અને બસો ટકા વળતર ખેડૂતોને આપીએ છીએ, તો જંત્રી ડબલ કરી હોય ને બસો ટકા વળતર સરકાર આપતી હોય તો બે હજાર સત્તરની અંદર જે વળતર આપ્યું છે એના કરતાં ત્રીજા ભાગનું વળતર થયું કઈ રીતે, એ કોઈ અમને સમજાતું નહીં. એટલે સરકારને આ વિચારવું જુઓ અને એ વખત જે વળતર એ જે સિસ્ટમથી જે વળતર આપવામાં આવ્યું હતું એ સિસ્ટમથી વળતર આપવું જુઓ.
કંપની દ્વારા અમારા ખેતરોમાં ચોમાસામાં જે અમારી મંજૂરી ના હોવા છતાં બી અમારા ખેતરમાં કામ કરવા આવે છે અને અમારા ખેતરમાં ઊભા પાકમાં અમારું મોટું નુકસાન કરે છે. વત્તા અમારે પોલીસ પ્રોટેક્શન સાથે અમારા ઉપર બળજબરીપૂર્વક કામ કરવા એ લોકો આવે છે અને અમને યોગ્ય વળતર આપતા નથી. અને વળતર જે બી આપીએ એમની સંમતિની એમની જે ગણતરી હોય એ પ્રમાણે જ આપીએ. અમને કોઈ એવું વળતર નથી આપતા કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે આપે.